આ તરફ પાટનગર ગાંધીનગરમાં 3 દિવસ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગાંધીનગરમાં ગરમીનો પારો 45 ડિગ્રીએ પહોંચતા જાહેર કરાયું રેડ એલર્ટ. 22 અને 23 તેમજ 24મી તારીખે રેડ એલર્ટ આપવામાં આવ્યું. ગાંધીનગર મનપાએ એસટી ડેપો અને રિક્ષા સ્ટેન્ડ પર ORSનું વિતરણ કર્યું. લોકોને ગરમીમાંથી રાહત મળે તે માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. સિવિલ હોસ્પિટલમાં પણ આવનાર દર્દીઓને ધ્યાને રાખીને ખાસ વ્યવસ્થા કરાઈ છે. બપોરના સમયે લોકોને ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી.
ને ડિહાઇડ્રેટના ચિહ્નો જુદી જુદી રીતે રજૂ થાય. શરૂઆતના તો ખાલી તમને હેડેક થાય, ચક્કર આવવા, વોમિટ થઈ જવું એનાથી, અને શરીરનું તાપમાન ખૂબ વધી જવું, પેશાબ રોકાઈ જવો, ઘણી વખત આંખે અંધારા આવી જાય. સૌથી વધારે તો તમે બહુ વેલ હાઇડ્રેટેડ રહો, પુષ્કળ પ્રમાણમાં પાણી, લીંબુ, નારિયેળ, ચાય, કોફી, દૂધ, છાશ, સૂપ, જ્યુસ, કોઈ બી પ્રવાહી સતત ને સતત લીધા કરો. તમારી પાસે જે બી અવેલેબલ છે, સાદું માટલાનું પાણી બી પીધા કરશો તે that will work wonderful. બને ત્યાં સુધી ડાયરેક્ટ હીટમાં જવાનું ટાળો. જવું જ પડે એવું હોય તો ટોપી પહેરવાની છે કે એવી રીતે પોતાની જાતને અને આંખને બી ગોગલ્સથી કવર કરો, ટોપી પહેરો. તો લગભગ 12થી 4 જેટલો સમય અતિશય ગરમી હોય છે, તો એની પહેલાં કામ પતાવી અને કોઈ શેડેડ એરિયામાં જતા રહો. તમારા કોઈ બી નાના, તમારી રૂટીન કરતાં કોઈ બી કારણના નાના કોઈ બી ચિહ્નો હોય, એ ચાહે માથું દુખવાનું હોય, પેશાબ ઓછો થઈ જવાનો, પેશાબનો રંગ ઘેરો આવવાનો, થાક વધારે અનુભવવાનું, સુસ્તી લાગવાનું, ચક્કર આવવાના, આવા કોઈ પણ થાય તો તાત્કાલિક કોઈકની મદદ લો.
રાજ્યના પાટનગરમાં ગરમીનો પારો 45 ડિગ્રીને પહોંચી ચૂક્યો છે. સ્વાભાવિક છે કે એના માટે મહાનગરપાલિકા દ્વારા 3 દિવસ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને મહાનગરપાલિકાએ આ રેડ એલર્ટમાં લોકો ગરમીથી બચી શકે એટલા માટે ORSથી માંડીને તમામ વસ્તુઓ જે છે એનું વિતરણનો પ્રારંભ કરી દીધો છે. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અત્યારે gandhinagar એસટી ડેપોમાં ફરજિયાત ઘરની બહાર નીકળવું પડે છે એવા મજબૂર લોકોને એસટી બસમાં જે મુસાફરી કરી રહ્યા છે તેમને એમનું ડિહાઇડ્રેશન ન થાય એટલા માટે ORS આપવામાં આવી રહ્યું છે અને આ વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આગામી 3થી 4 દિવસ આ પ્રકારનું વિતરણ કરવામાં આવશે. સ્વાભાવિક છે કે રાજ્યમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે ત્યારે લોકોને રાહત મળે એટલા માટે આ પ્રકારની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, gandhinagar.